વલસાડ તાલુકાના વાગલધરા હાઈવે પર આવેલ કેન્સર હોસ્પિટલમાં પંચગવ્ય થેરાપી મફત કરી અપાતા 4થી 5 રાજ્યના દર્દીઓ લાભ લઈ રહ્યા છે.
વલસાડ તાલુકાના વાગલધરા હાઈવે સ્થિત આવેલ શ્રી રસિકલાલ માણેકચંદજી ગોરીવાલા કેન્સર હોસ્પિટલ વલસાડ જિલ્લાની નામાંકિત હોસ્પિટલ કેન્સર પીડિત દર્દીઓને પંચગવ્ય થેરાપી દ્વારા મફત સારવાર આપવામાં આવે છે. માત્ર 11 દિવસની સારવાર મફત કરવામાં આવતી હોય છે. અહીં ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, બેંગ્લોર જેવા રાજ્યોમાંથી દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. સમગ્ર દર્દીઓની સારવાર આયુર્વેદિક ગાયના દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને ગોબરમાંથી દવા બનાવવામાં આવતી હોય છે. અહીં કેમ્પસમાં 300થી વધુ ગીરની ગાયો ગૌશાળામાં હોય છે. 80 બેડની હોસ્પિટલ આખા ભારતને કેન્સરના દર્દીઓની કેન્સરની સારવાર માટે આવતા હોવાનું હોસ્પિટલના મેનેજર મુકેશ સંઘવી અને હોસ્પિટલના ડોક્ટર સુનિલ શાહે જણાવ્યું હતું. અહીં 15 દિવસ અગાઉ એક વર્ષીય બાળક મહારાષ્ટ્રથી સારવાર થવા આવ્યો હતો, જેને શરૂઆતમાં બીમારી સૌ ડોક્ટર તેમજ સ્ટાફ લોકો અચંબામાં પડી ગયા હતા. ત્યારે 15 દિવસની સારવાર બાદ બાળકના માતા પિતાના જણાવ્યા મુજબ સારી એવી રિકવરી બાળકને મળી આવી હતી. દરેક દર્દીઓના જમવાનું માત્ર 1 રૂપિયાનું ટોકન લઈ જમાડવામાં આવે છે. તેમજ જનરલ વોર્ડમાં રૂપિયા 50 ફી હોય છે, જેમાં દવા અને જમવાનું રહેવાનું મળે છે. સ્પેશિયલ અને નોન એસી રૂમનું 500 ભાડું દરરોજ હોય છે. દવા અને જમવાનું ફ્રીમાં આપવામાં આવે છે અને માત્ર રૂમનું ભાડું લેવાય છે.
आप किधर से पेशेंट आए और आपके बच्चे को इधर लाए, कैसे रिकवरी हो रहा है?
हम महाराष्ट्र से इधर लाए, उधर बहुत था उसको, हमारे महाराष्ट्र में पूरे दिखाए इसको, नागपुर, औरंगाबाद पूरे तरफ। इधर आए तो अच्छा है, 2 महीने हुए ट्रीटमेंट चालू।
क्या हुआ था, क्या बोलता है उसको, किया कौन सा ये बोलता है रोग?
तो उधर हमारे उधर महाराष्ट्र में नहीं बताया, इधर बताया सोरायसिस।
हाँ, कितने साल से ये बच्चे को ये?
इसको जन्म से।
હા, એમના ફાધર હતા. ગુજરાતમાંથી પેશન્ટ અહીંયા પંચકર્મ માટેની પોપ્યુલર હોસ્પિટલ છે. બાકી તો સર્વરોગ અહીંયા કાય ચિકિત્સાને લગતા, મેડિસિનને લગતા રોગો છે, સર્જરીને લગતા છે, ગાયનેક સાઈડના રોગો છે, કમરભૃત્યને લગતા બાળકોના રોગો છે, પીડિયાટ્રિકને લગતા, કાનના ગળાના રોગો છે. એ બધા રોગોની અહીંયા સંપૂર્ણ સારવાર આયુર્વેદ પદ્ધતિથી આપવામાં આવે છે. અને દક્ષિણ ગુજરાતમાં એક એવું સેન્ટર છે જ્યાં 4 ડિસ્ટ્રિક્ટ પ્લેસમાં કોઈ આયુર્વેદની સુવિધાઓ નથી, કોલેજ નથી, અને છતાંય કોઈ સરકાર આના માટે કોઈ પ્રયત્ન કરતી નથી. આ ગુજરાતના દર વર્ષે 250થી 300 સ્ટુડન્ટ છે આઉટ સ્ટેટમાં આયુર્વેદની કોલેજની ફેસિલિટી ગુજરાતમાં નહીં હોવાના કારણે જાય છે. એટલે આ એક કોલેજ બને તો ઘણો બધો સ્ટુડન્ટને ગુજરાતમાં લાભ થાય એવું છે. અને ટોટલી સંપૂર્ણ રીતે તૈયાર, ફૂલ ફ્લેજ ફંક્શન, એટલું આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલો મોટો કેમ્પસ, 32 એકરનો કેમ્પસ છે અમારો. અને એ ઓઝોનિક કેમ્પસ એટલો ડેવલપ થયેલો છે, એવો ક્યાંય ગુજરાતની કોઈ જગ્યાએ નથી એવો campus.
Amrut Patel, S9 News, Pardi.